મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ મહિલા વચ્ચે કેટલીક એવી બાબતોની ચર્ચા થાય છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો તેમજ મિત્રો રેકોર્ડિંગ અંદર મહિલા અને મનસુખભાઈ રાઠોડ અંશતા તેમજ પિતૃ સાથે છે એના વિશે પણ ખૂબ જ જોરદાર અને સમજવા જેવી ચર્ચા થાય છે આ છે મિત્રો આ મહિલા જે છે એની સાથે ભોળાદની અંદર પણ એક કિસ્સો બની ગયો છે તેની પણ ચર્ચા આ મનસુખ રાઠોડ સાથે આ મહિલા કરી રહી છે તો મિત્રો તમે પણ સાંભળો કે આ મહિલા સાથે શું કિસ્સો બન્યો હતો તેમ જ મિત્રો જો પહેલા રાજકોટ થી હા બોલો બેન માતાજીના ભુવા છો તમે ના ના માતાજીના ભુવા નથી ના ભુવા હોય એનો ગુરુ છું હું એના ગુરુ હોય તો એમાં વિધિ હતા ને મેં કીધું મનસુખ ભાઈ ને કરી જોવ કીધું બીમાર બહુ રહું ને એટલા માટે પૂછ્યું તું હા બીમાર રેતો હોય ને તો દવાખાને લઇ જવાનું ભૂવા કીધું સારું ન થાય કેમ કે ભૂવા ની બા બીમાર પડી ગઈ ને એ દવાખાને જાય છે એ વાત પણ બરોબર વિડીયો વાયરલ થયો ને મેં મનસુખ ભાઈ પૂછી જોવ કીધું હમ આપડે કઈ સમાજ માંથી બોલો પટેલ લેવા પટેલ કે કે લેને એટલે એમાં અંતર ધમન પડવાનું કેમ કે બૈરાવુમાં એ સોસી હોય પણ એમાં પડવાનું જ નહી દવાખાને જવાનું કોઈ રોગ હોય તો એની લેબોરેટરી ડોક્ટર રિઝલ્ટ એના ઉપરથી તમારી બધી સારવાર થઈ જાય અત્યારે કોરોના જેવા કોરોનાની દવા વળે લોકોએ સરકાર કાઢી દીધી તો હવે માથું ને પેટ ને ઢીકડું ને પૂછડું એની દવા થઈ જાય અમુક છે ને આપણા મન થી મકમ થઈ જવાનું એટલે આપણે ને અમુક બીમારી તો ખાલી મનથી થી જાય અને અમુક બીમારી છે ને આપણા આપણા હૃદય થી મોરા પડી જાય હરેરી જાય તોય અડધી બીમારી આવી જાય ધીંગાણા થી ધીંગાણા ગયો હોય ઈ માણસ મરણિયો થઇ જાય ને તો ગમે તેને માર નાખે પણ ઈ પોતે જ એમ થાય કે ઓય મારી મને શરીર લાગ્યું છે એટલે કોઈને મારી નો હકે ના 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 ઈ તમે વેમ કરી ગયો છે ભાદરવો રયો ને એક મગજ માં કાઢી નાખો અને શ્રાવણ ને શ્રાવણ રાખો એટલે બીમારી જાય

હા અમે અમે પટેલ ની દીકરી મારા લગન થઈ ગયા હે બે છોકરા હે મારા ના ના બે હે તો મે વિદ્યા ની દીકરી હતી બીમાર રહું ને તો બધા પિતૃ ને હરતા હે તો મેકીધા અમે મારી છોકરીના લગન અમે સ્મશાન માં કર્યા બેન અમારા ઘરે કોઈ જાત નો problem નથી મુરત સોગડિયા કોઈ વસ્તુ માનતા નથી ને આખું ઘર સુખી છે અમે તમારા પિતૃ રયા ને ઘરે મોકલી દેજો હું હાલ્ફી લઇ હા તમારે કાઈ દગ દર્દ હોય ને તો માથે લીંબુ ને એવું ઉતારીને ને કેજો હું લઇ ને વયો જાય જો તમને સારું થઈ જતું હોય તો હા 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 એટલે તમારે પિત્રુ નડતા દે ને ઈ બધી મનની ની ગ્રંથિ છે મરી ગયા ઈ પાછા કોઈ દી આવે નહીં મરી ગયા નડતા હોય તો તો હું જોઈ ઈ વાત એ બરોબર તમારે મરી ગયા ઈ પાછા આવે મરી ગયા ઈ નડે ના નો નડે હા આ તો તમે હું જો સ્ત્રી છે ને એને જાગવાની જરૂર છે અંધશ્રદ્ધા વધારેમાં વધારે હોય તો સ્ત્રી જાતિમાં છે શું કામ કે એ એને પોતાનું હૃદય કોમળ હોય એટલે એ બધે છે ને એમ હેપતાણા કરે ડર્યા કરે પણ ઝાંસીની રાણી બની જાય ને તો પછી એ મહારાણી બની જાય બાકી બીમાર ને બીમાર રહે એટલે શું થાય છે એટલે એમાં નહીં પડવાનું કોઈ અંધશ્રદ્ધામાં ભૂત ભૂવા ધુવા ધૂતણ કાઈ મુરત છોગડિયા આ બધી તાંત્રિક વિધિ મેલી મેલાન આ બધી ખોટું લોલમ લોલ ઈ બરોબર તમારી વાત હાચી બધાય વિદ્યા મેં જોયા હમ કેમ કે અમે એમાં તમારા અરે અમુક અમુક ન તો મોટા મોટા રોગ હતા ને મારા ઓડિયો હાંભળવા થી મટી ગયા અને સિહાણ્યું બની ગયું કેવી થઇ ગયું સિહાણું હા કોઈ ના બાપ થી ડરે નઈ ભુવા ભરાડી ને કઈ દે મોકલી જ મારી બા તારી દેવ ને તારી મેલી વિધિયા ને હમ હા એટલી તાકાત આવી જાય કેમ કે વિચાર થી તમારા વિચાર જ એવા હોય ની અંદર આપણે એવા સંકલ્પ કરીએ એટલે સપના આવે એવો વિચાર જ નહી કરવાનો પિતૃ નાવું શું પિતૃ એટલે શું કેવાયુ એટલે બેન કમોત આપડા મુસલમાન માં મરી જાય છે એનામાં કમો થાય છે એને કોઈ થી કોઈ નિર્ કોઈ વાણી આવે બ્રાહ્મણ હોય કે પિત્રુ કાર્ય કર્યું આ જે બીકણ માણસો હોય એને ડરાવીને રૂપિયા લેવાના એટલે ભુવા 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 પૈસા તો એને ઓળખતા હોય હું તમારી ઘરે આવું તમારા પિતૃ નું ઓળખું મન કયો તો હું ભુવો છું હાલો મનસુખભાઈ પઢિયાર ભુવા છે તમારા પિત્રુ કેવા કલર ના હોય કે ના છોકરા હોય મને ખબર છે ના તો એ મારી કીધે કેમ આ બન થઈ જાય ને મારી કીધે ચાલુ થાય ને મારી કીધે વીયા જાય ઈ વાત એ પૈસા કમાવાના ધંધા પણ હું તમને એવું કહું કે બેન આ છે ને આ પિતૃ હમણાં હું માતાજી ને પૂછી લઉં આમ કરું તેમ કરું તમને એમ થાય કે ઓહો મનસુખભાઈ આવી અને મારું બધાય જો જોઈ દીધો ને તે પછી મારે હારું છે કેમ કે તમારા મનનો વેમ કાઢી નાખ્યો હવે ઈ કાઢવાના પાંચ હજાર રૂપિયા લે હા અને આ તમે મને મફતમાં તમારો વેમ મેં કાઢી નાખ્યો એક રૂપિયો દીધા વગર એ ઈ બધુંય મેં વિડિયો જોયા

તમે શક્તિ છો સાંભળો બે દીકરાનો જન્મ દીધો તમારા પરિવાર ના શક્તિ નહીં હા બાળકોને મોટા કર્યા તો શક્તિ વગર મોટા થાય તો પછી ઈ ઘર આખું મહાન બનાવશે ને એ છોકરો કલેક્ટર બનતી તમારી કુખેથી જન્મ્યો તો કલેક્ટર બન્યો તમે દેવી શક્તિ નહીં બરોબર પણ તમે એનું આચરણ કરો તમે એને ભણાવો તમે તમે પોતે એમાંથી બહાર નીકળો એટલે તમારા ખોટા ખર્ચા ખર્ચાથી બંધ થઈ જા તમે ભૂવા ભૂપણમાંથી બહાર નીકળી જાવ તમને કોઈ મગદની અંદર જેમી આ ખોટા વેમ છે એ નીકળી જાય એટલે તમે પોતે મહાન બની જાવ પણ તમે જ વેમમાંથી 12 નહીં નીકળો તો તમે બીમાર જ રહેઓ કેમ કે મગદના વિચારથી આપડા નબળા છે હા એટલે ઊ થાય એટલે બીમાર રહે આપડે મગજથી આપણે એમ થાય કે મને કોઈક પિતરું નડે છે એની દવા હું એની કઈ દવા નઈ બસ આપડે વિચાર કરેલા છે એટલે વધારે બીમાર પડી બસ બસ જો જી એ તમે સમજી શકો છો એટલે બેન આપણે એમાં વિચારમાં નઈ જવાનું ઈ વિચારમાંથી બહાર નીકળી જવાનું મોબાઈલ ટચ હોય ને તો એવા વીડિયા સાંભળવાના કોઈ મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો ભજનમાં રહેવાનો ડાકલા ડોકલી 부વા ભૂપણ એમાં નઈ પડવાનું એટલે મગજમાં ઈ વિચાર જ ન આવે આપણે ખોનાની દુકાનમાં રહેતા હોય ને આંકણને આપણે કઈ હાડિયોના વિચાર આવે કેવા કલરની હાડીન ડ્રેસ ના અબે તઈ સોના ની દુકાન માં હોય ને લટકણિયા ને જુમર ને હાર ને ચેન ને ઈ જ આવે એમ આપણે જે જે વિચાર ની દુકાન ખોલીએ એવા વિચાર આપણે ને આવે અને એવા વિચાર થી આપણને સંકલ્પ થાય ઈ સંકલ્પ માંથી બાર નીકળી જવાનું એટલે આપડે મહાન બની ગયા બીમારી છે ને આવે બીમાર તો આપણને કોઈ રોગ હોય રોગ હોય તો મટી ટી જાય છે ડોક્ટર કેવા છે કિડની બદલાવી નાખે લીવર બદલાવી નાખે ફેફસા બદલાવી નાખે છે

એટલે ઈ કાયમી ફોન કરવા માંડ્યો કાયમી ડબલ જુદા જુદા ફોન માં ફોન કરવા માંડ્યો પછી એક દી કીધું ભાઈ ન્યા આવી તને હે ને તારી ધુલાઈ કરી નાખીશ એમ બેન જે સ્ત્રી જતિ છે ને ઈ ભોળી જતી છે એટલે એને આ ભુવા ભરાડી ફસાવે પણ આપણે એમાંથી થી નીકળી જવાનું આપડે આપડા પરિવાર ને ધ્યાન દેવાનું આપણો ઘર વાળો છે ને ઈજ મોટો ભગવાન ઈ વાત બરોબર તમારી કેમ કે જે પતિ જેનો પતિ પતિ દેવ એટલે જેનો